evrat jivrat વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનાર સ્ત્રીએ પ્રાત:કાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ પાણિયારામાં એવરત જીવરત માતાના નામનો દીવો કરવો. માતાજીના મંદિરે જઈ પૂજા કરવી. ત્યારબાદ ફળાહાર કરવો અને રાત્રે જાગરણ કરી પતિના આરોગ્ય અને દીર્ઘાયુ માટે માતાજીની સ્તુતિ કરવી. આમ આ વ્રત 5 વર્ષ સુધી કરવું ત્યાર પછી ઉજવવું. એ વખતે 5 બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આથી મા પ્રસન્ન રહે છે. વીરપુર નામે એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને સંતોષી જીવ હતો, જ્યારે બ્રાહ્મણી અસંતોષી હતી. કારણ કે તેના એકના એક પુત્રનું ભવિષ્ય જોશીએ એવું ભાખ્યું હતું કે તમારો દીકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે, પણ જે દિવસે પરણશે એ જ દિવસે તેનું મૃત્યુ થશે. બસ આ જ વાતથી બ્રાહ્મણીને અસંતોષ રહ્યા કરતો હતો. પરંતુ કાળક્રમે તે આ બધું ભૂલી ગઈ. એ દંપતીએ દીકરાને ખૂબ સારી રીતે ભણાવી ગણાવી મોટો કર્યો અને ઉંમરલાયક થતાં તેના લગ્ન એક સુંદર કન્યા સાથે કરી દીધા. લગ્ન થયા પછી જાન પાછી ફરી, પરંતુ રસ્તામાં અચાનક મુશળધાર વરસાદ તૂટી પડ્યો. સૌ કોઈ વરસાદથી બચવા ગાડામાંથી ઉતરી દોડાદોડી કરવા લાગ્યા. વર-કન્યા પણ એકબીજાનો હાથ ઝાલી અંધારામાં માર્ગ કરતા આગળ વધવા લાગ્યા. એવામાં અચાનક ક્યાંકથી સાપ આવી ચડ્યો અને વરરાજાના પગે ડંખ મારીને અંધારામાં અદૃશ્ય થઈ ગયો. જોતજોતામાં તેના આખા શરીરમાં ઝેર વ્યાપી ગયું અને તે મૃત્યુ પામ્યો. આ દ્રશ્ય જોઈ વહુ રોળકકળ કરવા લાગી અને તેના પતિના મૃતદેહને મંદિરમાં લઈ જઈ માના પગથારે કલ્પાંત કરવા લાગી. આ મંદિરમાં ચાર દેવીઓનો વાસ હતો: એવરતમા, જીવરતમા, જયામા અને વિજયામા. અત્યારે એ ચારેય દેવીઓ ફરવા ગઈ હતી. અડધી રાત્રે એવરતમા પધાર્યા. તેમણે મંદિરના દ્વાર અંદરથી બંધ થયેલા જોઈ ગુસ્સો વ્યક્ત કરતાં કહ્યું, "મંદિરના દ્વાર કોણે બંધ કર્યા છે? અંદર જે હોય તે બહાર નીકળો, નહીંતર હું શ્રાપ આપીશ." અંદર બેઠેલી વહુ આ સાંભળી ગભરાઈ ગઈ અને ખોળામાં રાખેલા પતિના મસ્તકને નીચે મૂકી કમાડ ઉઘાડવા ગઈ. તેણે કમાડ ઉઘાડીને જોયું તો સામે સાક્ષાત mataji ઊભા હતા. માતાજીને જોઈ વહુ રડી અને તેના પગમાં પડીને તેમને પોતાની વિતક કથા કહી સંભળાવી. આથી માતાજીને તેના પર દયા આવી. તેમણે કહ્યું, "જો દીકરી, તું મારું કહ્યું માનીશ તો તારા પતિને હું જરૂર સજીવન કરીશ." વહુએ ડોકી હલાવી હા પાડી. ત્યાં જ તેના પતિએ જરાક પડખું ફેરવ્યું એટલી વારમાં mataji મૂર્તિમાં અદૃશ્ય થઈ ગયા.
વહુ બિચારી ફરી વિલાપ કરવા લાગી. થોડીવાર થઈ હશે ત્યાં જીવ્રતમા પધાર્યા. તેમણે પણ મંદિરના દ્વાર બંધ જોઈ શ્રાપ આપવાની વાત કરી. આથી વહુએ ફરીવાર મંદિરના કમાડ ઉઘાડ્યા, સામે જુએ છે તો જીવ્રતમા! વહુએ તેમની આગળ પણ વિતકથા કહી સંભળાવી. આથી જીવ્રતમાને દયા આવી અને તેમણે પણ પોતાનું કહ્યું માનવાની શરતે તેના પતિના દેહમાં થોડો જીવ મૂક્યો. આથી તેના પતિએ પડખું ફેરવ્યું. આમને આમ રાતના બે પહોર વીતી ગયા. ત્રીજા પહોરે જયામા પધાર્યા. તેમણે પણ જો વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને થોડું જીવનદાન આપવાની વાત કરી. વહુએ હા પાડી. ત્યાં તો તેના પતિના શ્વાસોશ્વાસ શરૂ થઈ ગયા. આથી વહુને વિશ્વાસ બેસી ગયો કે હવે એનો પતિ જરૂર સજીવન થશે. રાત્રિનો છેલ્લો પહોર શરૂ થયો ત્યાં વિજયામા આવ્યા. તેણે પણ મંદિરના દ્વાર બંધ જોઈ ગુસ્સે થયા. પણ પછી વહુને દુ:ખી થયેલી જોઈ તેને આશ્વાસન આપતા કહેવા લાગ્યા, "જો તું મારું કહ્યું માને તો હું તારા પતિને સજીવન કરું." વહુએ હા કહી. ત્યારે વિજયામાએ તેના પતિના શબ પર કમંડળમાંથી પાણી છાંટીને સજીવન કર્યો. તેનો પતિ આળસ મરડીને બેઠો થઈ ગયો. એટલી વારમાં વિજયમા અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ વહુએ પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી સંભળાવી અને પોતે તેમના કાર્ય કરવા માટે વચને બંધાઈ ચૂકી છે તે પણ જણાવ્યું. પતિ આ સાંભળી ખુશ થયો અને વહુને તેમનું કાર્ય કરવા માટે સંમતિ આપી, કારણ કે તેમના આશીર્વાદથી જ તે આજે નવજીવન પામ્યો હતો. આથી તે ખૂબ ખુશ થયો હતો. આ વાતને ઘણો સમય વીતી ગયો. માતાજીની કૃપાથી વહુને સુંદર મજાનો પુત્ર અવતર્યો. આથી ઘરમાં આનંદ છવાઈ ગયો. રાત પડી ત્યાં એવરતમા તેને ઘેર પધાર્યા અને ચૂપચાપ વહુ પાસેથી પુત્ર લઈને ચાલતા થયા. વહુ માતાજીના વચને બંધાઈ ચૂકી હતી. આથી તેણે ચૂપચાપ પોતાના પુત્રને માતાજીના હવાલે કરી દીધો. બીજા દિવસે સાસુએ ઘોડિયામાં છોકરાને ન જોતાં વહુને પૂછ્યું, "વહુ, છોકરો ક્યાં ગયો?" જવાબમાં વહુએ સાચી વાત જણાવતાં કહ્યું, "mataji આવીને દીકરાને લઈ ગયા." પરંતુ સાસુ વહુની સાચી વાત કઈ રીતે માને? એમના મનમાં ચોક્કસ ખાતરી થઈ ગઈ કે આ વહુ નથી પણ ડાકણ છે, તે મારા છોકરાને જરૂર ખાઈ ગઈ હોવી જોઈએ. આમ વહુએ ત્રણ છોકરા જણ્યા અને ત્રણેય માતાજીઓને સોંપી દીધા. વહુને જ્યારે ચોથી સુવાવડ આવી ત્યારે સસરાએ રાજા સમક્ષ વહુની વિરુદ્ધ ફરિયાદ કરી ચોથા છોકરાનું રક્ષણ કરવા ખુદ રાજાને વિનંતી કરી. રાજાને પણ એમની વાતમાં રસ પડ્યો અને તેઓ ખુદ ચોકી પહેરો કરવા ખુલ્લી તલવાર લઈને બારણા આગળ બેઠા.
રાત પડી ત્યાં વિજયામાં આવીને ઊભા રહ્યા અને સૌને નીંદરમાં નાખી વહુ પાસેથી છોકરો લઈને ચાલતા થયા. આ બનાવથી રાજા પણ વિસ્મય પામ્યો. રાજા જ્ઞાની હતો. તેને જાણ થઈ ગઈ કે જરૂર આમાં કોઈ દેવીનો ચમત્કાર હોવો જોઈએ. વહુનો આમાં જરાય વાંક નથી. ત્યારબાદ પાંચમી પ્રસૂતિ વેળાએ વહુને દીકરી અવતરી. સવારે આવીને સાસુએ જોયું તો દીકરી પારણામાં ઝૂલી રહી હતી. આથી સાસુના જીવને ટાઢક વળી. વહુને પણ મનમાં થયું કે હવે માતાજીઓ દીકરીને લેવા નહીં આવે, દીકરી પોતાની પાસે જ રહેશે. આથી તેણે ગોરાણી જમાડવાનું નક્કી કર્યું. વહુ નાહીને ઊઠી ત્યારે માતાજીના મંદિરે ગઈ અને માતાજીને વિનંતી કરવા લાગી કે તમે મારે ત્યાં ગોરાણી તરીકે જમવા પધારજો. માતાજીએ તેની વિનંતીને માન આપી તેના આમંત્રણનો સ્વીકાર કર્યો. બીજા દિવસે ચારેય માતાજીઓ બાળ સ્વરૂપે વહુના ઘેરે જમવા આવી પહોંચી. વહુએ તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું અને તેમને જમવા બેસાડ્યા. એ જ વખતે પારણામાં સૂતેલી દીકરી અચાનક જાગી ગઈ અને રડવા લાગી. આથી માતાજીએ પૂછ્યું, બેટા, દીકરી કેમ રડે છે? તો જવાબમાં વહુએ કહ્યું, માજી, એને રમાડનાર કોઈ ભાઈ નથી માટે એ રડે છે. એના ભાઈઓ તો તમે લઈ ગયા, આથી હું એને ક્યાંથી લાવી દઉં? વહુની વાત સાંભળી ચારેય માતાજીઓ તેના પર પ્રસન્ન થયા અને તેઓને લઈ ગયેલા તેના ચારેય પુત્ર અદૃશ્ય રીતે પ્રગટ કરી વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. સાસુ આ દ્રશ્ય ફાટી આંખે જોઈ રહ્યા હતા. તેઓ આજ દિન સુધી વહુને ડાકણ માનતા હતા, પરંતુ આજના પ્રસંગથી તેમને ખ્યાલ આવી ગયો કે પોતાના ચારેય દીકરાઓને માતાજી લઈ ગયા હતા. વહુએ ત્યાર પછી તેમને વિગતે વાત કહી સંભળાવી. આથી તેઓ વહુ પર ખૂબ ખુશ થયા અને તેના ગુણગાન ગાવા લાગ્યા. ગામમાં આ વાતની ખબર પડતાં સૌ સ્ત્રીઓ વહુ પાસે દોડી આવી અને વ્રતની વિધિ જાણી લઈ. એવરત જીવરતનું વ્રત કઈ રીતે કરાય? હે માતાજીઓ, તમે જેવા વહુને ફળ્યા એવા તમારું વ્રત કરનારને અને કથા વાર્તા સાંભળનારને સૌને ફળજો. સૌને સુખ શાંતિ આપજો. જય એવરતમાં જીવરતમાં.